અને શંખલપુરના નાકાની મેલપા મારી બેસરાજી બેઠી હોય તો બેસરાજીના ખબર પડવી જોઈએ કે રતનપરની જાયગા માથે વાઘેલાના મઢડે મારી દેવીનો માંડવો નાખ્યો છે. તો બધાને નમ્ર વિનંતી કે તાલમાં તાલી અને એક મારી માં બહુચરને યાદ કરવી, પણ કેવી કરવી? એ એક તમારો આધાર બહુચર મારી કરુણાની ભંડાર. બહુચર છે ને એ દુનિયાની મેલપા આધાર છે, પુણ્ય દેવી આધાર છે. મકાન બનાવો તો પાયા ભરવા પડે, પાયાની મેલપા સિમેન્ટ હારો વાપરવો પડે. એમ જે કાંઈ આપણા બાપ દાદા છે ને કહેવાય છે કે આ પાયો રોપી રહ્યા છે ને એને મેલપા મજબૂત ધાબુ ભર્યું છે ને તેથી આજ આપણે ટકી રહ્યા છીએ. ત્યારે એ એક તમારો આધાર બહુચર મારી કરુણાની ભંડાર, બહુચર મારી. તાલમાં તાલી જે નો પાડે એટલે બહુચર માતાની સોગંદ. જય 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 બહુચર. એ બાપ બાપ બાપ, મારી મૂડીના વાઘેલાના કળ વાડલાની મારી હવા વ્યાતની કાળી નાગણી મારી મેલડી બાપ. હે દુનિયાની મેલીપા મેલડી એક એવી દેવ છે ને કે 52 પત્તાની રમતો માંડી ઊભી રહી જાય. કદાચ જોકર બનીને ઊભી રહી જાય ને 52 પત્તાની મેલપા રમત માંડે તો મેલડી માંડે. અને મેલડી બોલે એ કોઈ દી બોલે બીજું ન બોલો બાપ ને મેલડી બોલે બીજું બોલે તો 52 પેટીનું ધર્મ મારી જાય. પણ મારી વાઘેલાની મેલડી બોલાવી પણ કેવી? એ હા, મારો ઘડી ઘડી નો વિહામો, મારો નો ધારા નો યાદાર. હે બાપની મેલડી અંધપાની અંધ લાકડી કહેવાય, નોધારાનો આધાર કહેવાય, વગર દોકડાનો વકીલ કહેવાય. પણ મારી